તો હેલો મિત્રો, કેમ છો બધા? મસ્ત હો અને મજામાં હો? અને મિત્રો, સવાર સવારમાં બધાને ગુડ મોર્નિંગ અને બધાને જય જોહાર. તો મિત્રો, કોમેન્ટમાં લખી દેજો જય જોહાર. અને મિત્રો, અત્યારે છીએ આપણે વડોદરા અને મિત્રો, હવે આપણે જઈશું દ્વારકા તરફ. અને મિત્રો, રસ્તામાં આવે છે ચોટીલા ધામ. અને મિત્રો, રાજકોટમાં કંઈક મેળો ભરાયેલો એવું કંઈક આયોજન છે, તો લગભગ મતલબ કે વળવાનું થાય તો રાજકોટ યા ચોટીલા મતલબ કે દર્શન કરીને જશું. તો એટલે ચોટીલા મંદિરના દર્શન કરશું, તો તમને પણ દર્શન કરાવશું. તો બ્લોગ છેલ્લે સુધી જોજો, એટલે તમને પણ દર્શન કરાવીશ. તો બાકી તો મારી સાથે છે મેહુલભાઈ, હા, આપણા થોમસનભાઈ અને પંકુભાઈ છે. અમે ચાર જ જણા છે.
થઈ ગયા છે.
પંકુભાઈ બાથરૂમ ગયેલા છે, એટલે હું તમને બ્લોગમાં હમણાં નહીં બતાવું, થોડી વાર પછી બતાવું. એટલે
બતા દાદા, સબ બ્લોગ હેંગ થઈ ગયા અમારો.
બાકી બ્લોગ કન્ટિન્યુ જોતા રહો. મિત્રો, આપણે સવાર સવારમાં નાસ્તો કરવા બેસી ગયા છે. નાસ્તામાં છે થેપલા અને આ ચટણી છે. પંકુભાઈ તો બારિશ ખાઈ રહ્યા સવાર સવારમાં, જાણે ભૂખ એવી ખતરનાક લાગી ગઈ છે. મેહુલભાઈ અડાડી રહ્યા રાગે કરી અને આ ભાઈ તો એકલો એકલો ચા પી રહ્યો. આપણે આવતો નથી, કશો વાંધો નહીં, પણ તમારા ભાઈ પીતો નથી એટલે પાછો કંઈ ખોટું લાગતું નથી, બરાબર? બાકી તમારે છે ને થેપલા ખાવાય તો આવી જવાનું, બરાબર, આપણી સાથે.
મોઢા જોર વિચારો મોદી ને એવો કંટાળે ને નાહી જશે તો સુરત.
તો મિત્રો, આપણે રોકાયા હતા આપણા ભાઈબંધને, મતલબ કે અહીંયા રહે છે આપણા કાઠિયાવાડી ગોલ્ડન ચોકડી. તો આપણા માહીભાઈ છે, તમે જાણતા જ હો, આપણે પહેલા કોમેડી વિડીયોમાં આવતા જ હતા. અને મિત્રો, એ હમણાં મતલબ કે અહીંયા રહે છે, એટલે આપણે અહીંયા નાઇટ રોકાયા હતા. અને મારી સાથે છે આપણા મતલબ થોમસનભાઈ ને એ બધા છે. તો હવે આપણે જઈએ છીએ મતલબ કે દ્વારકા તરફ. તો મિત્રો, બધાને જય દ્વારકાધીશ કોમેન્ટમાં લખી દેજો. અને મતલબ કે રસ્તામાં ચોટીલા ધામ આવે તો તમને કંઈ બી દર્શન કરાવશું. અને બાકી તો હવે આપણે મતલબ કે ડ્રાઈવરમાં તો આપણે એકલા જ છીએ, તો નીકળીએ હવે આપણે.
My shadow turns to sun rays, and on and on we'll go. Through the
તો મિત્રો, આપણે ફાઇનલી અમદાવાદ તો આવી ગયા. હવે અહીંયા મિત્રો આપણા ચાની દુકાન છે, તો ચા પાણી નાસ્તો થોડોક કરી લઈએ, બરાબર? અને મિત્રો, અમે તો મતલબ કે બાયપાસ નીકળી જવાના છે, મતલબ કે મેન બજારમાં, અરે મેન સિટીમાં તો નથી ભરાવાના. આપણે સીધા મતલબ કે બાયપાસ થઈને નીકળી જવું, સીધા બાવળા થઈને એમ થઈને સીધા દ્વારકા ચોટીલા. તો બ્લોગમાં બન્યા રહેજો. બાકી તો તમારો ભાઈ એકલો જ ડ્રાઈવર છે, એટલે મતલબ કે શાંતિથી જવા વાળા છે.
Fueled by them to see the horizon, turn us to thousands, and we'll grow in number, fueled by them to see the
તો મિત્રો, તમે જોઈ શકો અહીં કેટલી ખતરનાક ભીડ થઈ રહી છે, તમે જોઈ શકો આ. અને આ ભાઈએ મતલબ કે ધોળકાવાળા રસ્તે વાળી દીધા. તો મતલબ આ તમે મિત્રો આવતા હોય તો નહીં આવતા, કેમ કે આ રસ્તે ને ખતરનાક ભીડ થાય છે અને મતલબ કે રસ્તો બી બહુ ખરાબ છે. એટલે મિત્રો, મતલબ કે અહીંથી ને મતલબ કે અમદાવાદથી આ ધોળકાવાળા રસ્તે જતા હોય અને રાજકોટ બાજુ જતા હોય ને, તો આ રસ્તે ધોળકાવાળા રસ્તે આવતા જ નહીં, કેમ કે ઘણી ટ્રાફિક થાય ને રસ્તો બહુ ખરાબ છે. દેખો, અમે ક્યારના મતલબ ઊભા છીએ. આ લઈ લે.
તો મિત્રો, ફાઇનલી આપણે કેળા લઈ લઈએ અહીંથી. અને મિત્રો, આપણે આવી ગયા છે, મતલબ કે આપણે ચોટીલાથી મતલબ કે થોડાક આગળ આપણે, મતલબ કે ઘણું આગળ છે. તો હવે થોડી વારમાં આપણે ચોટીલા પહોંચી જવું. ચોટીલાથી પછી આપણે ભાઈબંધે રાજકોટમાં ભાઈબંધને મળવાનું છે. પછી વિચાર છે ગિરનાર બી ફરવા જવાનો. જોઈએ આગળ આગળ નેક્સ્ટ પ્લાન શું થાય. બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left.
તો મિત્રો, તમે જોઈ શકો આ એનું વ્યૂ, તમે દેખો તો ખરા. બાકી એક નંબર નજારો, કઈ ઘટે જ નહીં આ નજારો. બાકી આઈને જ એમ લાગે બનતો, મતલબ કે આવો નજારો તો મારે ઘેરે હે, પણ આ તો એનાથી ડબલ હે, પાંચ ગણો, પાંચ, અરે ઘણો ઘણો હે, મતલબ કે 100 ગણો હે. આ બહુ ખતરનાક નજારો છે. અને આપણા મેહુલભાઈ ઉતરી ગયા છે અને પંકુભાઈ તો અંદર છે ના, આપણા થોમસનભાઈ. અને મિત્રો, થોડી વાર આપણે ગાડીમાં મતલબ કે બ્રેક મારી થોડી વાર આરામ કરીએ અને પેશાબ પાણી ને એવું બધું કરી લઈએ, બરાબર? એ બાજુ કેવું પડે મારા બ્લોગમાં. તો મેહુલભાઈ જઈએ પેશાબ કરવા, બરાબર? અને આપણે થોડી વાર ગાડી મતલબ કે બહુ દૂરથી આવ્યા એટલે થોડી વાર આપણે ઊભી રાખીએ અને મતલબ કે અહીં વ્યૂનો નજારોનો એન્જોય કરીએ. તમે પણ એન્જોય કરો અને બાકી તો અમે તો ફરીએ છીએ અને તમે પણ ફરો યાર. જિંદગીમાં આવ્યા હો તો લહેર કરવાની, બાકી આમ ચુતિયાગીરી વાળી જિંદગી નહીં જીવવાની, બરાબર? એન્જોય કરો, મોજ કરો અને બ્લોગને કન્ટિન્યુ જોતા રહો. गाइस, इधर हमको मिल गए कमल का फूल, तो हम उसको तोड़ने जाती, लेकिन इस गड्ढे में गिरती तो हम कौन बचाने आती।
અમે ચોટીલા પહોંચી ગયા છે રવિભાઈ ને બધા. એ તમને ઉપરનું વ્યૂ. એ ચિત્રગીરી કરે તારા એ લોડા ખુલતું જ નથી. મારો લંડન.
તો મિત્રો, તમે જોઈ શકો આપણે ફાઇનલી આવી ગયા છે ચોટીલા. અને મિત્રો, તમને માં ચામુંડમાના દર્શન કરાવો. અને મિત્રો, આ આપણે ગાડી પાર્કિંગ કરી દીધી છે અને અમારા મેહુલભાઈ તો આવેલા છે. મેહુલભાઈએ જોયેલું છે, મતલબ કે અમને લઈને આવ્યા. તો હવે મિત્રો, તમને પણ દર્શન કરાવો. તો અમારા થોમસનભાઈ અને પંકુભાઈ આગળ આગળ જઈ રહ્યા છે અને અમે પણ જઈએ. તો બ્લોગને કન્ટિન્યુ નિહાળતા રહેજો. તમે જોઈ શકો ઉપર ડુંગરની ટોચ ઉપર મંદિર છે મા ચામુંડમાનું અને બધી પબ્લિક મતલબ કે અહીંયા થઈને જઈ રહી છે. તો આપણે બી ચાલતા ચાલતા ઉપર ટોચ પર ચડીએ. અને મારી પાછળ છે મારી ગેંગ.
પંકુભાઈ આવા ના કહેતા હતા પણ આવી ગયા ફાઇનલી.
પંકુભાઈ હે ને મતલબ મારા હાથે ખતરનાક પ્રેન્ક કરી નાખ્યો, પણ કશો વાંધો નહીં.
એ સા એ
આ પ્રેન્ક નતો પણ કાયદેસરનું હતું હો. મને લાગ્યો એ મારો રિહાજ ગયો તો મિત્રો, તમે જોઈ શકો આ કંઈક મંદિર તરફ જવાનો રસ્તો અને આ જો, અને અમે બધા જઈ રહ્યા છીએ અને થોડી વાર ઊભા રહીને મતલબ કે એક બે રીલ શૂટ કરવી તો રીલ શૂટ કરી લઈએ.
હું કોણ ભાઈમાં પાડી એ ઈગો તો બધું કરે લોડા.
બાકી તમે જોતા રહેજો, કેમ કે માતાજીના દર્શન કરાવો એટલે. અમારા થોમસનભાઈ વિડીયો શૂટ કરી, અરે ફોટો શૂટ કરે છે, તો જોઈ શકો. અને મિત્રો, અહીંયા પબ્લિક એટલી બધી પબ્લિક આવે, બહુ ખતરનાક. તમે જોઈ શકો આ આગળ આગળ ચડી ગયા હતા ને થાકી ગયા છો. લે બે થઈ ગયા ને. નતો કેતો હું, નતો કેતો.
હું કહેતો હતો કે ધીરા ધીરા ચડો, પણ આ તમે આવી સીડી દેખો, એકદમ સીડી, આમ સીધી સીડી, એટલી ખતરનાક સીડી હતી ને, બાકી ગજબ. પણ મિત્રો, હવે આપણે ફાઇનલી પહોંચી જ ગયા છીએ મંદિરે. તમને થોડીક જ વારમાં દર્શન કરાવી દઉં છું. બાકી તો આ બધા ગરમી ગરમી છૂટી ગઈ છે. થાક ગાળીએ, થાક ગાળીએ, એના બાદ આપણે જઈએ દર્શન કરવા.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading
તો મિત્રો, તમે જોઈ શકો એનું વ્યૂ કંઈક આવું છે ખતરનાક. અને મિત્રો, તમે આ દર્શન કરી લેજો. અને બાકી તો જો મંદિર આ જો, અને મિત્રો, અહીંયા કંઈક મતલબ કે અહીંયા તિલક લગાવી રહ્યા છે, જોઈ શકો. અને આપણે બી લગાવી દીધું છે. તો હવે આપણે જઈએ છીએ આપણા મિત્રોને રૂમ પર. તો એ આપણો મિત્ર રહે છે રાજકોટમાં, બરાબર? તો જઈએ.
on we'll go, through the wastelands, through the highways, and on.
ભૂંગળા બટાકા ખાવા આવ્યા છીએ અને એ આપણને ખવડાવે છે પંકુભાઈ. ને વિડીયો ચાલુ જ રહેશે, જોઈએ પૈસા આપે કે નહીં આપતા.
તો ફાઇનલી આપણે ભૂંગળા બટાકા ખાઈ લઈએ. અને મિત્રો, ચોટીલા આવો તો ભૂંગળા બટાકા ખાવાનું તો ભૂલવાનું નહીં.
હવે તો ચલો, હવે આપણે મળીએ પછી કાલે.
બાકી આ ભાઈ એકલે એકલે એને એનું એને લઈ લીધું. એ ભાઈ જાય નથી, અમને બી આપ.
ગાડીમાં રોવે એટલું યાદ રાખજે.
2 hours later.
તો મિત્રો, રાતરના વાગે છે 12 અને મારા ભાઈ વિજુએ આ પૌવા બનાવી દીધા રાતરના 12 વાગે. ખાલી 5 જ મિનિટ, 5 મિનિટ નહીં થઈ, 5 મિનિટ હો, 5 મિનિટ ખરું યાર. ચલો, 5 મિનિટની અંદર છે ને પૌવા બનાવીને મેળ દીધા. અને મિત્રો, હવે મિત્રો આપણે ઊંઘી જઈએ ખાઈ. અને બાકી તો આટલા સુધી તમે બ્લોગ જોતા હોય તો આપણા તરફથી thank you. અને બાકી તો નવા બ્લોગમાં મળશું. તો બાય બાય મિત્રો.